હવે જોઈએ સમાચારો વિગતવાર. રાજ્ય કે કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં ઉચ્ચ હોદ્દા ઉપર ફરજ બજાવતા અધિકારીઓની નોકરી બદલીને પાત્ર હોય છે અને સમયાંતરે ઉચ્ચ અધિકારીઓની ફરજનું જે તે સ્થળ છોડી નવા નિમણૂક સ્થળે હાજર થવું પડે છે. આવી સ્થિતિમાં કોઈ એક વિસ્તારના ફરજકાળ દરમિયાન કોઈ અધિકારીને જે તે વિસ્તાર પ્રત્યે માયા બંધાય એ સ્વાભાવિક છે, પરંતુ દિલનો નાતો બંધાય તેવું ભાગ્યે જ બને છે. જોકે ગુજરાત પોલીસના ફરજનિષ્ઠ અને શિક્ષણ પ્રેમી આઈપીએસ અધિકારી અશોકકુમાર યાદવના બનાસકાંઠા જિલ્લાના વિરમપુર પંથક પ્રત્યેના લગાવે લોકમાનસની વર્ષો જૂની છાપને ભૂંસી નાખી છે. અન્ય સરકારી અધિકારીઓની જેમ ઉચ્ચ પોલીસ અધિકારીઓની પણ સમયાંતરે બદલી થતી રહે છે અને બદલી થયા બાદ અગાઉના ફરજકાળના વિસ્તારની મુલાકાત લેવા જેટલી ફુરસદ પણ આઈપીએસ અધિકારીઓને મળતી નથી. પરંતુ અગાઉ બનાસકાંઠામાં પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવી લોકોના દિલ જીતી ચૂકેલા આઈપીએસ અધિકારી અશોકકુમાર યાદવે બનાસકાંઠા પ્રત્યેના પોતાના લગાવ અને આત્મીયતાને આજ પર્યંત જાળવી રાખી છે. ગત શુક્રવારે પોતાના 38મા જન્મોત્સવની બનાસકાંઠામાં અમીરગઢ તાલુકાના વિરમપુર પંથકની દીકરીઓ સાથે ઉજવણી કરી પોલીસ અધિક્ષક અશોકકુમાર યાદવે પોતાની લાગણીની પ્રત્યક્ષ પ્રતીતિ કરાવી હતી. આમ તો અશોકકુમાર યાદવ હાલ આણંદ ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે, પરંતુ અગાઉ બનાસકાંઠાના પોલીસ અધિક્ષક તરીકેના ફરજકાળ દરમિયાન આદિવાસી પરિવારની દીકરીઓને પૂરતી કેળવણી મળી રહે તે માટે જૂન 2015માં કન્યા કેળવણી માટે કંઈક કરવાની પ્રેરણા થતા બનાસકાંઠા જિલ્લાના તત્કાલીન પોલીસ અધિક્ષક અશોકકુમાર યાદવે અમીરગઢ તાલુકાના વિરમપુર પંથકની 100 જેટલી દીકરીઓને દત્તક લીધી હતી. બાદમાં તેમણે દર વર્ષે પોતાનો જન્મદિવસ પણ આ દત્તક લીધેલી દીકરીઓ વચ્ચે જ ઉજવવાનો અભિગમ અપનાવ્યો હતો. તદનુસાર 2 વર્ષ સુધી અશોકકુમાર યાદવ બનાસકાંઠાના પોલીસ અધિક્ષક હોય આ ક્રમ જળવાઈ રહ્યો હતો, પરંતુ આ વખતે તેમનું ફરજ સ્થળ બદલાઈ ગયું હોય તેઓ આ વર્ષે પોતાનો જન્મદિવસ વિરમપુર ખાતે ઉજવે છે કે કેમ તે સંદર્ભે તર્ક વિતર્ક થઈ રહ્યા હતા. જોકે ગત શુક્રવારે પોતાના 38મા જન્મદિવસની ઉજવણી પ્રસંગે આઈપીએસ અધિકારી અશોકકુમાર યાદવે પોતાના ધર્મપત્ની સાથે આણંદથી બનાસકાંઠાના વિરમપુર દોડી આવી આદિવાસી દીકરીઓ સાથે જન્મદિવસ ઉજવવાની પરંપરાને અકબંધ રીતે જાળવી રાખી હતી. ગત 20મી ફેબ્રુઆરીએ પોતાના 38મા જન્મદિવસની ઉજવણી પ્રસંગે સજોડે વિરમપુર આવી પહોંચેલા પોલીસ અધિકારી અશોકકુમાર યાદવનું વિરમપુર ખાતે આગમન થતા સ્થાનિક અગ્રણીઓએ પુષ્પવર્ષા કરી યાદવ દંપતીના આગમનને અંતરના ઉમળકાથી આવકાર્યા બાદ અશોકકુમાર યાદવની શોભાયાત્રા કાઢી હતી. બાદમાં અશોકકુમાર યાદવે વિરમપુર પંથકની દીકરીઓ વચ્ચે કેક કાપી પોતાના 38મા જન્મદિવસની ઉજવણી કરી આદિવાસી દીકરીઓને ચોકલેટનું વિતરણ કર્યું હતું. દાંતાના ધારાસભ્ય કાંતિલાલ ખરાડી, અમદાવાદના સદભાવના ગ્રુપ શૈલેષભાઈ વડોદરિયા, ઉત્સાબેન અગ્રવાલ, અમીરગઢ તાલુકા પંચાયતના પ્રમુખ પવનભાઈ અગ્રવાલ, લાયન્સ ક્લબની પાલનપુર શાખાના પ્રમુખ યાસીનભાઈ બંગલાવાલા, પ્રકાશભાઈ અગ્રવાલ તેમજ અન્ય અગ્રણીની ઉપસ્થિતિમાં વિરમપુર ખાતે યોજાયેલા જન્મોત્સવની ઉજવણીના સમારોહ પ્રસંગે અશોકકુમાર યાદવના ધર્મપત્નીએ વિરમપુર પંથકની દત્તક દીકરીઓ પ્રત્યેની પોતાના પતિની લાગણીની મુક્ત કંઠે પ્રશંસા કરી હતી.
जो मेरे को यहाँ पे आने का मौका मिला और आप सबको देखने का मौका मिला। एक या दो बच्चों को तो सब पढ़ाते हैं क्योंकि उनका फर्ज होता है, वो पेरेंट्स हैं, लेकिन 100 लड़कियों को दत्तक लेके पढ़ाना अपने आप में एक बहुत अच्छा काम है। मैं हमेशा इनके साथ हूँ। ये जो भी इस तरह का कोई भी काम करेंगे लड़कियों के लिए, मैं हमेशा इनके साथ में रहूंगी और हमेशा अप्रिशिएट करूंगी इस कार्य को। और सभी लड़कियां पढ़े, इससे बड़ी खुशी की बात और कुछ नहीं है।
પોતાના 38મા જન્મદિવસની ઉજવણી પ્રસંગે ગત શુક્રવારે બનાસકાંઠાના મહેમાન બનેલા અશોકકુમાર યાદવે વિરમપુરની કન્યા કેળવણી વિદ્યાલયમાં ભણતી દીકરીઓ માટે એક કન્યા રથ બસની ભેટ આપી હતી. આ અવસરે દત્તક દીકરીઓ વચ્ચે જન્મદિવસની ઉજવણી કરી અશોકકુમાર યાદવ ભાવવિભોર બની ગયા હતા.
બનાસકાંઠા જિલ્લામાં વિરમપુર જે વિસ્તાર છે ખૂબ જ પછાત વિસ્તાર છે. ત્યાં મોટાભાગે આદિવાસી વિસ્તારની પબ્લિક રહે છે અને શિક્ષણનો વિસ્તાર પણ ખૂબ જ અહીંયા નબળો સ્તર છે. એટલે આ વિસ્તારમાં છેલ્લા 3 વર્ષથી આદિવાસી વિસ્તારોમાં કેવી રીતે શિક્ષણનો વ્યાપ વધારે થાય એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ. અને છેલ્લા 3 વર્ષમાં જે પહેલા વર્ષમાં લગભગ 7 છોકરીઓ હતી, ત્યારે લગભગ 150થી 200 છોકરીઓ એ શિક્ષણ માટે દત્તક લેવામાં આવેલી છે. અને તમામ વિસ્તારની જે એક શિક્ષણની જે અવેરનેસ હોય, જાગૃતતા હોવી જોઈએ, એને વધારો કરવા માટે અમે દર વર્ષે અહીંયા પ્રોગ્રામ રાખીએ છીએ, જેથી પબ્લિકમાં એક જાગૃતતાની ભાવના આવે અને શિક્ષણ પ્રતિ એક માહોલ ઊભો થાય, જેથી દરેક મા બાપ પોતપોતાની સંતાનોને સારું શિક્ષણ આપી શકે. અને એના કારણે આ વિસ્તારમાં આજે પણ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. તમામ પબ્લિકને પણ વિનંતી કરી છે, સરકારનો જે કન્યા કેળવણી જે સંકલ્પ છે એને બધા સારો સહકાર આપે અને એનાથી પ્રેરણા લઈ દરેક ગામડાઓમાં કોઈ પણ છોકરી ડ્રોપ આઉટ નહીં રહે, તમામ છોકરીઓ સારું શિક્ષણ મેળવે એ માત્ર હેતુ છે. જેથી તમામ પબ્લિકને પણ વિનંતી કરીએ છીએ કે શિક્ષણમાં જે સરકારનો જે સંકલ્પ છે એમાં બધા મદદ કરે, જેથી આપણે બધા સમાજ માટે સુશિક્ષિત કરી શકીએ છીએ.
સર, આપને આપનો બર્થડે આ રીતે ઉજવવાનું પ્રેરણા સ્ત્રોત કઈ રીતે થયું? કઈ રીતે પ્રેરણા મળી?
એ પ્રેરણાસ્ત્રોત તો જ્યારે અમે બનાસકાંઠામાં જ્યારે હું એસપી હતો ત્યારથી આ વિસ્તારમાં જ્યારે વિઝિટ કરતા હતા ત્યારે ખબર પડી કે આ વિસ્તારમાં શિક્ષણનું જે સ્તર છે એ ખરેખર જે હોવો જોઈએ નથી. તો એના કેવી રીતે આપણ સરકાર સાથે સહભાગી થઈ અને કેવી રીતે આને વધારી શકાય એ માત્ર હેતુથી એક આપણે વિચાર આવેલો હતો અને વિચારને સંકલ્પ કરવા માટે છેલ્લા 3 વર્ષથી અમે મહેનત કરીએ છીએ, જેથી સરકાર આ વિસ્તારમાં લોકો સુધી પહોંચી શકે અને તમામ સ્કૂલોમાં છોકરાઓને શિક્ષણ મળે એ માત્ર એમનો હેતુ છે.
અમીરગઢ અને દાંતા પંથકમાં કન્યા કેળવણીનો ગ્રાફ ખૂબ નીચો હતો. એ સમયે અશોકકુમાર યાદવે કન્યા કેળવણીનો સંકલ્પ કરી આદિવાસી સમુદાયની દીકરીઓને દત્તક લેતા હાલ આ વિસ્તારની 250 જેટલી દીકરીઓ કેળવણીના પાઠ ભણી રહી છે. આવી સ્થિતિમાં વિરમપુરની કન્યા વિદ્યાલયના સંચાલક દશરથભાઈ ભટ્ટે પણ અશોકકુમાર યાદવના અનમોલ યોગદાનની ભરપેટ પ્રશંસા કરી હતી.
મેં સરકાર સુધી પહોંચાડી. પછી કેટલીક સમાચાર પત્રોમાં પણ અમે સમાચાર પ્રકાશિત કર્યા. તેમ છતાં આ જે સ્થિતિ હતી તેમાં કોઈ સુધારો ન થતા અમે એમ વિચાર્યું કે કોઈને ટોકીએ એના કરતાં આપણે જ કંઈક સુધરી જઈએ, કંઈક સારું કરીએ. એ પ્રેરણાથી મેં આ વિસ્તારના શિક્ષકોને સુંદર રીતે એક પ્રેરણા મળે અને કંઈક કરી છૂટવાની ઈર્ષા થાય મારાથી, એ હેતુથી મેં આ વિસ્તારમાં એક આ પ્રમુખ વિદ્યાલય નામની સંસ્થા બનાવી. એમાં પ્રથમ વર્ષે 2000 જ્યારે 12માં અમે પ્રથમ વર્ષ હતું ત્યારે પ્રારંભ કર્યો ત્યારે 7 છોકરીઓ જ હતી. પરંતુ જ્યારે એસપી સાહેબ આ વિસ્તારમાં આવ્યા અને એમણે આ વિસ્તારની દીકરીઓની વેદના કહેતા તેમણે પોતાનો બર્થડે અહીંયા ઉજવીને એ જ દિવસે 100 દીકરીઓ ભણાવવાનો સંકલ્પ કર્યો અને એ સંકલ્પના આધારે આજે આ સંસ્થામાં 250 દીકરીઓ અભ્યાસ લઈ રહી છે, જેને તદ્દન વિનામૂલ્યે અભ્યાસનું જે બોજો છે એ જન સહયોગથી ઉપાડવામાં આવે છે અને આજે એ સુંદર કન્યા તીર્થ બનીને ઉભરી રહ્યું છે. મને આનંદ છે કે આજે યાદવ સાહેબ એસપી તરીકે આણંદમાં બિરાજમાન હોવા છતાં પણ તેઓ આજે આ દીકરીઓને વચ્ચે આવી અમારે આંગણે આવી અને અમારી જે શોભા વધારી છે, એમનો બર્થડે ઉજવ્યો છે. ખરેખર હું એમનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું.